નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ અઢારસો પંચાણુંમાં કુંવરજી અને અંગ્રેજ અધિકારી સાથે બનેલી ઘટના પર. અઢારસો પંચાણુંની આસપાસનો સમય હતો. ભારતની ધરતી પર વિદેશી શાસનના કાળા વાદળો ઘેરા થતા જઈ રહ્યા હતા. ગામડાઓમાં શાંતિ નહોતી, સુખ નહોતું, ન્યાય તો જાણે ક્યાંક દૂર જ ખોવાઈ ગયો હતો. અંગ્રેજી સત્તા લોકો ઉપર કર, કાયદા અને લાઠીથી રાજ કરતી હતી. ખેડૂતોએ ખેતી કરી લોહી વહાવ્યું, છતાં લોકોનો મોટો ભાગ કરના નામે છીનવી લેવાતો. કોઈ વિરોધ કરે તો અપમાન, માર અને કેદ એનું નસીબ બનતું. ગામના સોરસ રસ્તા પર સિપાહીઓની હાજરી લોકોના મનમાં સતત ભય પેદા કરતી હતી. સ્ત્રીઓના ચહેરા પર ચિંતા હતી, પુરુષોના મનમાં દબાયેલો ગુસ્સો અને બાળકોની આંખોમાં ભય સાથે પ્રશ્ન હતા. આવા અંધકારમય સમયમાં એક નાનકડા ગામમાં એક સામાન્ય ખેડૂત પરિવારમાં કુંવરજી નામનો બાળક જન્મ્યો. ઘર ગરીબ હતું, પણ સ્વાભિમાનથી ભરપૂર. તેના પિતા દિવસ રાત ખેતરમાં મહેનત કરતા અને માતા ઘરની દિવાલોમાં સંસ્કારની દીવો પ્રગટાવતી. કુંવરજી બાળપણથી જ જુદો હતો. જ્યારે અન્ય બાળકો રમતમાં મગ્ન રહેતા, ત્યારે કુંવરજી મોટા લોકોની વાતો સાંભળતો, ગામના વૃદ્ધોની આંખોમાં છુપાયેલી પીડા વાંચતો. અંગ્રેજ સિપાહીઓ જ્યારે ગામમાં આવી ખેડૂતોને ગાળો આપતા, ધક્કા મારતા, ત્યારે કુંવરજીનું નાનકડું હૃદય સળગી ઉઠતું. એક દિવસની વાત હતી. કુંવરજી પોતાના પિતાની સાથે ખેતરમાં ગયો હતો, ત્યારે કર વસૂલવા આવેલા અધિકારીઓએ એક વૃદ્ધ ખેડૂતને જમીન પર ઢાળી દીધો, કારણ કે તે કર ભરવામાં મોડું કરી બેઠો હતો. તેની ચીસો આખા ખેતરમાં ગુંજી ઉઠી. લોકો ભેગા થયા, પણ કોઈ બોલી ન શક્યું. કુંવરજી તે દ્રશ્ય જોઈ રહ્યો હતો. તેના હાથ મુઠ્ઠી બની ગયા હતા, આંખોમાં પાણી આવી ગયું અને મનમાં એક અજીબ પ્રશ્ન ઊભો થયો: શું આપણે હંમેશા આની જેમ જ સહન કરવું પડશે? એ દિવસ પછી કુંવરજી ચૂપ રહ્યો, પણ અંદરથી કંઈક બદલાઈ ગયું. યુવાનની તરફ પગલાં માંડતા કુંવરજીનું શરીર મજબૂત બનતું ગયું, પણ તેની આત્મા એથી પણ વધુ શક્તિશાળી બની. ગામના વૃદ્ધો જ્યારે રાતે દીવો ધીમો કરી જૂની કથાઓ કહેતા, સ્વરાજ્યની શૂરવીરોની, પોતાની જમીન માટે લડનારાઓની, ત્યારે કુંવરજીના મનમાં આગ સળગતી. તેને સમજાઈ ગયું હતું કે આઝાદી કોઈ ભીખ નથી, તે લડાઈથી મળે છે. તેણે જોયું કે અંગ્રેજો પાસે હથિયારો છે, સત્તા છે, પરંતુ તેમની પાસે ધરતી સાથેનો નાતો નથી. જ્યારે ગામના લોકો પાસે ધરતી છે, પરંપરા છે અને સાચું હોવાનો બળ છે. કુંવરજીએ ધીમે ધીમે ગામના યુવાનો પર નજર રાખવાની શરૂઆત કરી. કોણ અન્યાય સામે મૌન રહેતું નથી, કોણ આંખોમાં આગ લઈને ચાલે છે, કોણ હિંમત ધરાવે છે, તે બધું કુંવરજી જોતા શીખી ગયો હતો. તે ખુલ્લે આમ કંઈ બોલતો નહોતો, પણ યોગ્ય સમયની રાહ જોઈ રહ્યો હતો.
તે જાણતો હતો કે ઉતાવળ વિનાશ લાવે છે અને સંયમ વિજય તરફ લઈ જાય છે. ગામમાં રોજ અંગ્રેજી શાસનની સળભળટ થતી અને રોજ કુંવરજીનો સંકલ્પ વધુ દ્રઢ બનતો ગયો. એક સાંજે ખેતરના મેદાનમાં સૂર્ય અસ્ત થતો હતો. આકાશ લાલ થઈ રહ્યું હતું, જાણે આવનારા સંઘર્ષનો સંકેત આપતું હોય. કુંવરજી એકલો બેઠો હતો. પવનમાં ખેતીની સુગંધ હતી અને તેની આંખોમાં એક સ્વપ્ન, આઝાદીનું. તેણે પોતાને વચન આપ્યું કે ભલે તે એક સામાન્ય ખેડૂતનો દીકરો છે, પરંતુ જો સમય આવ્યો તો તે પોતાની છાતી ઢાળી બનાવીને પણ આ જમીનનું માન બચાવશે. એ રાતે કુંવરજી ઊંઘ્યો નહોતો. એ રાતે એક વીર જન્મ્યો હતો. એ હવે ધીમે ધીમે જ્વાળામાં બદલાઈ રહી હતી. તે જાણતો હતો કે એકલા માણસથી ઇતિહાસ બદલતો નથી, પરંતુ જ્યારે ઘણા હૃદયો એક સાથે ધબકે ત્યારે સત્તાની દિવાલ પણ તૂટી શકે છે. તેણે ખુલ્લેઆમ કંઈ ન કર્યું, કારણ કે અંગ્રેજોની નજર દરેક ચોરસ્તા અને દરેક શંકાસ્પદ ચહેરા પર હતી. કુંવરજી પહેલા વિશ્વાસનો આધાર મજબૂત કરતા માંગતો હતો. તે ખેતરમાં કામ કરતા યુવાનો સાથે વાત કરતો, પાણી ભરવા જતા સમયે સ્ત્રીઓ પાસેથી ગામની સ્થિતિ સાંભળતો અને રાતે વાવ પાસે કે ઝાડોની છાયામાં યુવકોને એક એક કરીને મળતો. તેની વાતોમાં ગુસ્સો નહોતો, પરંતુ સત્ય, હકીકત હતું અને સત્યમાં આગ હતી હો, જવાળા જેવી. ધીમે ધીમે એક નાનો વર્તુળ તૈયાર થયો. પાંચ યુવાનો, પછી સાત, પછી દસ. બધાની આંખોમાં એક જ પ્રશ્ન હતો, આ અપમાન ક્યાં સુધી? કુંવરજી તેમને સમજાવતો કે લડાઈ ફક્ત હથિયારથી નહીં, પરંતુ શિસ્ત, એકતા અને બલિદાનથી જીતી શકાય છે. તેમની પાસે તલવાર કે બંદૂક નહોતી, પરંતુ દડા હતા, દંડા હતા, પથ્થરો હતા અને સૌથી મોટો હથિયાર હતું અડગ મન. રાતના અંધકારમાં ખેતરના મેદાનમાં તેઓ ભેગા થયા. કોઈ દીવો નહીં, કોઈ અવાજ નહીં, ફક્ત શ્વાસોની ગતિ અને પગલાઓની તાલ. કુંવરજી તેમને દોડાવતો, છુપાઈને ચાલવાની કળા શીખવતો, હુમલો અને બચાવવાની રીત સમજાવતો. દરેક તાલીમ સાથે ભય ઓગાળતો જતો અને હિંમત મજબૂત થતી જતી હતી. સંગઠન માત્ર લડાઈ માટે નહોતું. કુંવરજીએ એક શપથ લેવડાવ્યો કે કોઈ વ્યક્તિગત સ્વાર્થ માટે હથિયાર ઉઠાવશે નહીં, કોઈ નિર્દોષને નુકસાન નહીં પહોંચાડશે અને જો સમય આવે તો પોતાનો જીવ દેશ માટે સમર્પિત કરશે. આ શબ્દ સાંભળીને ઘણા યુવાનોની આંખો ભીની થઈ ગઈ. કેટલાકના ઘરમાં ગરીબી હતી, કેટલાકના ખંભા પર પરિવારની જવાબદારી હતી.
છતાં તેઓ જાણતા હતા કે જો આજે ઊભા ન રહીએ તો આવનારી પેઢીઓ પણ ગુલામીમાં જન્મશે. થોડા સમયમાં સંગઠનને પોતાની પહેલી કામગીરી કરી. કર વસૂલાત માટે રાખવામાં આવેલા એક ગુપ્ત ઠેકાણે રાત્રિના સમયે દંડા અને પથ્થરો સાથે ઘેરવા કર્યો ઘેરાવ કર્યો. કોઈ લોહી ન વહાવ્યું, કોઈ નિર્દોષને હાથ ન લગાવ્યો. પરંતુ અંગ્રેજ શાસનને પહેલીવાર સમજ પડી કે ગામડાઓ હવે મૌન નથી. આ ઘટના પછી ગામમાં એક અજીબ બદલાવ જોવા મળ્યો. લોકો ખુલ્લેઆમ કંઈ બોલતા નહોતા, પરંતુ આંખોમાં આશા દેખાતી હતી. સ્ત્રીઓ પાણી ભરતી વખતે ધીમે ધીમે વાતો કરતી, વૃદ્ધો કુંવરજીને આશીર્વાદ આપતા અને બાળકો તેને જોઈએ ત્યારે ગર્વથી સ્મિત કરતા. પરંતુ જ્યાં આગ હોય ત્યાં ધુમાડો પણ થાય ને? અંગ્રેજ અધિકારીઓ સુધી આ બળવાખોરીની ખબર પહોંચવા લાગી. ગામમાં અજાણ્યા ચહેરા દેખાવા લાગ્યા. કોઈ વેપારી બનીને ફરતો, કોઈ મજૂરી બનીને માહિતી ભેગા કરતો. કુંવરજીને આ બધું ખબર હતી. તેણે સંગઠનને વધુ સાવચેત રહેવા કહ્યું. મળવણીઓના સ્થળ બદલાયા. સંદેશ શબ્દો દ્વારા નહીં, પરંતુ સંકેતો દ્વારા પહોંચાડવામાં આવવા લાગ્યા. દરેક યુવાન જાણતો હતો કે હવે પાછળ હટવાનો રસ્તો નથી. એક રાતે સંગઠનની બેઠકમાં એક યુવાન ડરી ગયો. તેણે કહ્યું કે જો પકડાઈ ગયા તો પરિવારનું શું થશે? એ સમયે કુંવરજી ઊભો થયો. તેની આંખોમાં ક્રોધ નહોતો, પરંતુ કરુણા હતી. તેણે કહ્યું કે ડરવું સ્વાભાવિક છે, પરંતુ ગુલામીમાં જીવવું વધુ ભયાનક છે. જો આજે આપણે મૌન રહીશું, કુંવરજીએ કહ્યું, તો આપણા બાળકોને પણ માથું ઝુકાવીને જીવવું પડશે. આ શબ્દ સાંભળીને મૌન છવાઈ ગયું. એ મૌન ડરનું નહોતું, પરંતુ સંકલ્પનું હતું. થોડા દિવસોમાં ખબર આવી કે એક મોટો અંગ્રેજ કલેક્શન અધિકારી ગામમાં આવવાનો છે. તે લોકો પાસેથી બાકી કર વસૂલશે અને વિરોધ કરનારને સજા આપશે. આ સમાચાર સાંભળીને ગામમાં તણાવ ફેલાઈ ગયો. સંગઠનના યુવાનો કુંવરજી તરફ જોયા. હવે સમય આવી રહ્યો હતો, છુપાવવાનો નહીં, પરંતુ ઊભા રહેવાનો. કુંવરજી જાણતો હતો કે આ મુલાકાત સામાન્ય નથી. એ મુલાકાત ઇતિહાસનો વળાંક બની શકે છે. તે રાતે તેણે આકાશ તરફ જોયું, જ્યાં તારાઓ શાંત હતા, અને મનમાં વિચાર કર્યા કે હવે જે થશે તે આ ધરતીનું ભવિષ્ય નક્કી કરશે. અંધકાર ઘેરો થતો જઈ રહ્યો હતો, પરંતુ એ અંધકારમાં જ આગ પ્રગટાવવાની હતી. કુંવરજી અને તેના સાથીઓ તૈયાર હતા હો. તેમને ખબર નહોતી કે આવનારો દિવસ કેટલો ભયાનક હશે, પરંતુ તેમને એટલું ચોક્કસ ખબર હતી કે હવે ડર પાછળ રહી ગયો છે. હવે સામે હતી માત્ર લડાઈ, સત્યની, સ્વાભિમાનની અને આઝાદીની. એ દિવસ આખા ગામ માટે સામાન્ય નહોતો. સૂર્ય ઉગ્યો ત્યારે જ ગામના આકાશમાં અજીબ ભાર છવાયેલો હતો.
જાણે ધરતીને પણ ખબર હોય કે આજનો સૂર્ય કંઈક અલગ જ જોવા જઈ રહ્યો છે. વહેલી સવારથી જ અંગ્રેજ કલેક્શન અધિકારીના આવવાની ચર્ચા ઘરો ઘરોમાં થવા લાગી. લોકોના ચહેરા પર ભય હતો, પણ એ ભયની અંદર લાંબા સમયથી દબાયેલો ગુસ્સો પણ ધબકતો હતો. સો રસ્તા પાસે સિપાહીઓ ઊભા હતા રહ્યા, હાથમાં શસ્ત્ર અને આંખોમાં અહંકાર. અધિકારી ઘોડા પર બેસીને ગામમાં પ્રવેશ્યો ત્યારે તેની ચાલમાં સત્તાનો ઘમંડ હતો, જાણે આ ધરતી તેની પોતાની હોય. અધિકારીએ સો રસ્તા પર ઊભા રહીને ઊંચા અવાજે કરની માંગણી શરૂ કરી. જે કોઈ મોડું પાડે તેને સજા, જે પ્રશ્ન કરે તેને ધમકી. લોકો ભેગા થયા, પણ શરૂઆતમાં કોઈ બોલી ન શક્યું. સ્ત્રીઓના હાથ કાંપતા હતા, વૃદ્ધો માથું ઝુકાવી ઊભા હતા અને બાળકો ભીડમાં અસમંજસમાં હતા. એ જ સમયે કુંવરજી ભીડમાંથી આગળ આવ્યો. તેની પાસે કોઈ શસ્ત્ર નહોતું, ફક્ત લાકડાનો દંડો અને આંખોમાં અડગ આત્મવિશ્વાસ. તેણે શાંતિથી અધિકારી તરફ જોયું અને સ્પષ્ટ શબ્દ અવાજે કહ્યું કે આ કર અન્યાયી છે અને ગામ હવે વધુ સહન નહીં કરે. સાંભળ્યો? અને આ શબ્દ સાંભળીને ભીડમાં સન્નાટો છવાઈ ગયો. અધિકારીના ચહેરા પર ક્રોધ છવાઈ ગયો. તેને લાગ્યું કે એક સામાન્ય ખેડૂત તેને પડકાર આપી રહ્યો છે. તેણે સિપાહીઓને આગળ આવવાનો ઈશારો કર્યો અને કુંવરજીને ધમકાવ્યો, તરત જ પાછળ હટો. પરંતુ કુંવરજી હટ્યો નહીં. તેના પગ જમીનમાં ગોઠવાયેલા હતા, જાણે તે માત્ર માણસ નહીં, પરંતુ સમગ્ર ગામની આત્મા હોય. ભીડમાં રહેલા યુવાનોના હૃદય ધબકવા લાગ્યા. કોઈકના મોઢેથી ધીમો નારો નીકળી ગયો અને એ નારો ધીમે ધીમે ગુંજવા લાગ્યો. અચાનક એક નાનકડું બાળક ભીડમાં આગળ આવી ગયું, કદાચ ડરથી, કદાચ અજાણ્યાપણથી. એ ક્ષણે અધિકારીનો ગુસ્સો ચરમસીમાએ પહોંચ્યો. તેણે શસ્ત્ર ઉપાડ્યું. સમય જાણે થંભી ગયો. લોકો ચીસ પાડવા લાગ્યા. સ્ત્રીઓએ આંખો બંધ કરી દીધી. કુંવરજીએ બધું એક ક્ષણમાં જોઈ લીધું. વિચારવાનો સમય નહોતો. તેણે પોતાનું શરીર આગળ ધકેલી દીધું, બાળકને બાહોમાં લઈ પોતાની છાતી સામે ઢાળી દીધો. હાની ગોળીનો અવાજ આખા ગામમાં ગુંજી ઉઠ્યો. એ અવાજ ફક્ત શસ્ત્રનો નહોતો, એ અવાજ એક યુગના અંત અને નવા યુગની શરૂઆતનો હતો. ગોળી સીધી કુંવરજીની છાતીમાં વાગી. લોહી ફૂટીને બહાર આવ્યો, પરંતુ કુંવરજી ઊભો રહ્યો. બાળક સુરક્ષિત હતું. ભીડમાં હાહાકાર મચી ગયો. લોકો દોડી આવ્યા, પરંતુ કુંવરજીએ હાથ ઊંચો કરી બધાને રોકી દીધા. લોહી વહેતા હોવા છતાં કુંવરજીના ચહેરા પર ડર નહોતો, તેની આંખોમાં અજવાળું હતું. તેણે ઊંચા અવાજે નારા લગાવ્યા, આઝાદી માટે, સત્ય માટે અને સ્વાભિમાન માટે. એ નારા સાંભળીને લોકોમાં વીજળી જેવી હિંમત પ્રવેશી ગઈ.
યુવાનો આગળ આવ્યા, સ્ત્રીઓએ પણ ભય છોડ્યો અને આખું ગામ એક સાથે ઊભું થઈ ગયું. અધિકારી અને તેના સિપાહીઓ ગભરાઈ ગયા. તેમને સમજાઈ ગયું કે હવે આ ગામ ફક્ત ગામ નથી, આ તો જાગૃત જનતા છે. કુંવરજીના પગ ધીમે ધીમે કાંપવા લાગ્યા. તેની આંખો બાળક પર અટકી રહી, જાણે ખાતરી રહી હોય કે એ સુરક્ષિત છે. પછી તે ધીમે ધીમે જમીન પર ઢળી પડ્યો. તેની આસપાસ લોકો ભેગા થયા. કોઈ તેના માથા નીચે કપડો મૂકે છે, કોઈ તેના હાથ પકડે છે. કુંવરજીના હોઠ હલ્યા, જાણે તે કંઈક કહેવા માંગતો હોય. આખું ગામ ખૂબ શાંત હતું. એ શાંતિમાં ફક્ત એક વાત ગૂંજતી હતી: એક માણસે પોતાના જીવથી આખા ગામને જગાવી દીધું હતું. આ ક્ષણ ફક્ત બલિદાનની નહોતી, એ ક્ષણ ઇતિહાસમાં અંકિત થવાની હતી. કુંવરજીનો લોહી ધરતીમાં મિશ્રિત થઈ રહ્યો હતો અને એ ધરતી હવે ક્યારેય મૌન રહેવાની નહોતી. આ તો માત્ર શરૂઆત હતી. કુંવરજી જમીન પર ઢળી પડ્યા ત્યારે આખું ગામ જાણે નિસ્તબ્ધ બની ગયું. ક્ષણભર પહેલા જે રસ્તો અવાજોથી ગૂંજતો હતો, ત્યાં હવે ફક્ત લોકોના ધબકતા શ્વાસો અને વહેતા લોહીની શાંતિ હતી. બાળક સુરક્ષિત રીતે એક સ્ત્રીના ખોળામાં હતો. તેની આંખોમાં આંસુ હતા, પણ તે જીવતો હતો અને એ જ કુંવરજીની સૌથી મોટી જીત હતી. કુંવરજીની છાતી પરથી લોહી ધીમે ધીમે ધરતીમાં ઉતરી રહ્યું હતું. એ ધરતી જેને તે આઝાદ જોવા માંગતો હતો, હવે તેના બલિદાનથી પવિત્ર બની ગઈ હતી. કુંવરજીના હોઠ હળવા હલ્યા. લોકો નજીક આવી ગયા. કોઈએ તેનું માથું પોતાની ગોદમાં લીધું. તેની આંખો અર્ધ ખુલ્લી હતી, પરંતુ એ આંખોમાં ડર નહોતો, એ આંખોમાં સંતોષ હતો. ધીમા પરંતુ સ્પષ્ટ અવાજે તેણે છેલ્લા શબ્દો કહ્યા, ભય છોડજો, એકતા રાખજો. આ ધરતી એક દિવસ જરૂર આઝાદ થશે. એ શબ્દો સાથે કુંવરજીનો શ્વાસ છે એ અટકી ગયો. એ ક્ષણે કોઈ ચીસ ન પડી, કોઈ રડ્યું નહીં, કારણ કે સૌને ખબર હતી, આજે કોઈ મર્યો નથી, આજે એક વીર અમર થયો છે. થોડી દૂર ઊભેલા અંગ્રેજ અધિકારીઓ અને સિપાહીઓ આ દ્રશ્ય જોઈને ગભરાઈ ગયા. તેમને લાગ્યું હતું કે ગોળી ભય પેદા કરશે, પરંતુ અહીં તો ગોળીએ આગ પ્રગટાવી દીધી હતી. આખું ગામ એક સાથે આગળ વધ્યું. પુરુષો, સ્ત્રીઓ, વૃદ્ધો, બધાની આંખોમાં હવે ભય નહોતો. અધિકારીઓને સમજાઈ ગયું કે જો હવે અહીં ઊભા રહેશે તો પરિસ્થિતિ તેમના હાથમાંથી નીકળી જશે. તેઓ પાછા ફર્યા. એ દિવસ પહેલીવાર એ ગામે અંગ્રેજી સત્તાને પીઠ ફેરવતા જોઈ.
કુંવરજીના દેહને ગામના લોકો ગૌરવ સાથે ઉઠાવી લાવ્યા. એ શોકયાત્રા નહોતી, એ સંકલ્પ યાત્રા હતી. રસ્તામાં લોકો હાથ જોડીને ઊભા રહ્યા. સ્ત્રીઓએ આંખોમાં આંસુ સાથે માથું નમાવ્યું. યુવાનોના મુઠ્ઠા બંધ હતા. એ દિવસ પછી કોઈ પણ યુવાન પહેલો જેવો રહ્યો નહોતો. કુંવરજીનું સંગઠન હવે વધુ મજબૂત બન્યું હતું અને જે આગ તેણે સળગાવી હતી ને, એ હવે અનેક હૃદયોમાં પ્રજ્વલિત થઈ ચૂકી હતી. ઓહ! અને થોડા જ દિવસોમાં કુંવરજીની શહીદીની વાત આસપાસના ગામડાઓમાં ફેલાઈ ગઈ. લોકો ગુપ્ત રીતે મળવા લાગ્યા. બળવો ફેલાતો ગયો. અંગ્રેજ શાસન માટે આ એક નાનું ગામ હવે મોટો ખતરો બની ગયું હતું. બંદૂકની જેમ કુંવરજીનું નામ લોકો મંત્રની જેમ બોલવા લાગ્યા. માતાઓ પોતાના બાળકોને તેની કથા સંભળાવતી, વૃદ્ધો તેને દેવ સમાન માનતા અને યુવાનો તેને માર્ગદર્શક તરીકે યાદ કરતા. વર્ષો પસાર થયા, સમય બદલાયો, સંઘર્ષ લાંબો રહ્યો, અનેક બલિદાન થયા અને એક દિવસ એ સપનું સાકાર થયું. આઝાદી આવી. એ દિવસે જ્યારે તિરંગો લહેરાયો ત્યારે કોઈએ ચોરસ્તા પર ધીમે કહ્યું, કુંવરજી હોત તો કેટલો ખુશ થાત. એ વાક્યમાં આખા યુગની લાગણી છુપાયેલી હતી, કારણ કે આઝાદી ફક્ત રાજકારણની જીત નહોતી, એ એવા વીરના બલિદાનની જીત હતી જેમણે પોતાના શરીરને ઢાલ બનાવીને આવનારી પેઢીઓનું ભવિષ્ય બચાવ્યું હતું. ઓહ! અને આજે પણ એ ગામમાં કહેવામાં આવે છે કે જ્યાં કુંવરજી લોહી લહાવ્યું હતું, વહાવ્યું હતું, ત્યાંની માટી અલગ સુગંધ આપે છે. એ સુગંધ સ્વાભિમાનની છે, બલિદાનની છે અને આઝાદી માટે જીવવા જ મરવાની છે. કુંવરજી કોઈ પુસ્તકમાં લખાયેલો નામ નથી, એ તો લોકોના હૃદયમાં જીવતો સંકલ્પ છે. દંડો હાથમાં અને આઝાદી હૃદયમાં લઈને જે ઊભો થયો એ વીર કુંવરજી આજે પણ દરેક અન્યાય સામે ઊભો છે. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, સ્થળ, દરેક વસ્તુ કાલ્પનિક આધારિત છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો અને અમારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અમારા આવનારા વીડિયો આપને જલ્દી મળી જાય, કારણ કે અમે દરરોજ નવા નવા વીડિયો આ ચેનલની અંદર મૂકતા હઈશું. આ સ્ટોરી આમાંથી કોઈએ પોતાની કોઈ પણ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ પર મૂકવી નહીં. pb Gujarati story જો મૂકવામાં આવશે તો આની કાયદેસરની આપણે કાર્યવાહી કરશું. Thank you મિત્રો, મળશું.